નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ચીખલી ખાતે ઇકો કાર અકસ્માતમાં બેના મોત. વલસાડના મોરે પરિવારના ત્રણ લોકો કાર દ્વારા ચીખલી વાંસદા માર્ગ પર થઈને વાંસદા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની કાર બેકાબૂ થતાં રસ્તાની વચ્ચે બનાવાયેલ ડિવાઈડર સાથે અથડાયા બાદ સામેની લેનમાં ઉભેલ એક ડમ્પર સાથે ભટકાતા કારમાં સવાર ત્રણ ઇસમો પૈકી બે મહિલાઓના મોત નીપજ્યા હતા, જ્યારે કાર ચાલકને ઈજા પહોંચતા તેને સારવાર માટે તાત્કાલિક ખસેડવામાં આવ્યા હતા. ચીખલી વાંસદા માર્ગ પર સર્જાયેલ જીવલેણ અકસ્માતમાં કારમાં વાંસદા તરફ જઈ રહેલ મૂળ વલસાડના રહીશ કાર ચાલક દાદુભાઈ અંકુશરાવ મોરેએ અચાનક કાર પરથી કાબુ ગુમાવતા તેમની કાર ડિવાઈડર સાથે ભટકાયા બાદ સામેની લેનમાં જતી રહી. ત્યાં ઉભેલ એક ડમ્પર સાથે ભટકાતા કારમાં દાદુભાઈ સાથે સવાર સુરેખાબેન દાદુભાઈ મોરે અને ધ્રુપતા અંકુશરાવ મોરેના અકસ્માત સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે દાદુભાઈને પણ આ અકસ્માતમાં ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર માટે વલસાડ હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ અકસ્માત અંગે જાણ થતાં ચીખલી પોલીસ અકસ્માત સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે બંને મૃતક મહિલાઓના મૃતદેહનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.